માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ આશ્રમની અંદર દરેક ભાઈઓને હું રોડ ઉપરથી લાવેલો છું, પરિવારથી વિખરેલા છે, સૌના આશીર્વાદથી પ્રેમથી જમી રહ્યા છે. તો આજનું જમવાના દાતા જાતે વહેંચી રહ્યા છે, તો આપ પણ અમને એક દિવસ આપો તેવી યથાશક્તિ પ્રમાણે સપોર્ટ કરવાની આશા રાખીશું. તો માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ આશ્રમની અંદર દરેક ભાઈઓ જમી રહ્યા છે, આપ સૌના આશીર્વાદથી પ્રેમથી જમી રહ્યા છે. તો આશા રાખીશું આપ પણ અમને એક દિવસ આપીને યથાશક્તિ પ્રમાણે સપોર્ટ કરશો તેવી આશા રાખીશું. માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ ભૂખ્યાને ભોજન દરેક ભાઈઓ રોડ ઉપરથી લાવેલો છું, પરિવારથી વિખરેલા છે, આપ સૌના આશીર્વાદથી પ્રેમથી જમી રહ્યા છે. તો આશા રાખીશું કે આપ એક દિવસ અમને આપીને યથાશક્તિ પ્રમાણે સપોર્ટ કરશો. તો એમની બર્થડેની ખુશીમાં જમવાનું આજે વહેંચી રહ્યા છે. તો
नहीं,
લઈ લઈ
नहीं।
આપનું કાજલબેન, આજે જમવાનું ગરીબોને કેમ વેચી રહ્યા છો તમે?
કાજલ.
આજે જમવાનું કેમ વેચી રહ્યા છો તમે ગરીબ?
મારી સાસુની બર્થડે છે.
અચ્છા, તમારી સાસુની બર્થડે બર્થડે છે, એની ખુશીમાં તમે જમવાનું વેચી રહ્યા છો.
હા, સારો આનંદ થાય છે અમને તો.
કેવું આનંદ થાય છે તમને? તમે તો બીજી વાર આવ્યા મારી જોડે, પહેલાં પણ અગાઉ એક વાર આવ્યા હતા.
હા, બીજી વાર. પહેલા મેરી આની મારી આની બર્થડે હતી ને ત્યારે આવ્યા હતા, અને અત્યારે મારી સાસુની બર્થડે છે એટલે.
અચ્છા, બરોબર. અચ્છા, એની ખુશીમાં આજે માનવતા ચેરિટેબલ ટ્રસ્ટની મુલાકાત લીધી છે ને?
હા,
સરસ. લો, તો બીજાને શું મેસેજ આપશો આપ?
બધાને આવી રીતના આપવું જોઈએ. કઈની ખુશી બર્થડે કોઈની હોય, બહાર હોટલમાં જઈએ એના કરતાં આ લોકોને આપવું સારું છે.
અચ્છા, ઓકે.
અત્યારે આપણે તો ડેલી ખાઈએ છીએ બહારનું.
શું નામ છે બેટા તારું?
My name is Sadia Rathod.
હા, તો આજે કેમ જમવાનું તે વેચ્યું ગરીબોને?
બાની બર્થડે છે કે ને?
બાની બર્થડે છે.
કેવું આનંદ લાગ્યું તને?
ફાઇન.
ફાઇન.
ફાઇન લાગ્યું? ઓકે.
मैंने सबको खाना दिया।
खाना दिया सबको अच्छा लगा? कितना अच्छा लगा?
बहुत अच्छा।
કિતના?
बहुत अच्छा लगा है ना? फिर बार बार आओगे ना?
हाँ।
અચ્છા, ચલો. તો આ હતા આપણા સપોર્ટર, એમના તરફથી આજનું જમવાનું હતું.